હેમંત ઋતુની વિદાય અને નવી ઋતુનું આગમન એટલે વસંત ઋતુ. વસંત પંચમી થઈ વસંત ઋતુનો પ્રારંભ થાય. પાનખરમાં પૃથ્વી શુષ્ક રંગ વિહોણી બની હોય. વસંતમાં તે ફરી નવપલ્લવિત બને. મહાસુદ પાંચમથી ફાગણ સુદ પૂનમ સુધી વસંતોત્સવ મનાય છે. વસંતોત્સવ વ્રજનો લોકોત્સવ છે. ચાલીસ દિવસ ભક્તોના મનોરથની પૂર્ણતાના દિવસો છે. ભગવાન અને ભક્ત વચ્ચેની બધી મર્યાદાઓ ફાગના રાગમાં લોપાઈ જાય છે. ચાલીસ દિવસ એટલા માટે છે કે ગોપીજનો પ્રભુ પ્રત્યે ચાર પ્રકારના ભાવવાળા છે: સાત્વિક, રાજસ, તામસ અને નિર્ગુણ. દરેક પ્રકારના ભાવ પ્રમાણે ગોપીજનોના ચાર યુથ બને છે. દરેક યુથની હોળી ખેલમાં દસ દસ દિવસની સેવા, તેથી ચાલીસ દિવસ થાય. યશોદાનંદન વ્રજભક્તો સાથે મન ભરી ફાગ ખેલે છે. પ્રભુ નિત નવા ખેલ કરી વ્રજભક્તોનું મન હરી લે છે. ઉલ્લાસ અને ઉમંગભર્યા વસંતના દિવસોમાં યશોદાનંદન વૃષભાન નંદિની અને વ્રજાંગનાઓ સાથે જે ખેલ ખેલે છે તે સુખ અને આનંદ તો દેવોને પણ દુર્લભ છે. શ્યામસુંદર હોરીના બહાને વ્રજભક્તોને આત્મસમર્પણની પરાકાષ્ઠાએ લઈ જાય છે. વસંત ઉત્સવનો સમય ચાલીસ દિવસનો હોય છે. તેમાં દસ દિવસ વસંત, દસ દિવસ ધમાર, દસ દિવસ ફાગ, દસ દિવસ હોળી એમ ચાલીસ દિવસ સેવાના થાય છે. વસંત કલશ સિદ્ધ કરવાની રીત. વસંતના કલશમાં શ્રી યમુનાજલ, ગુલાબજલ, કેસર, અંબર, કસ્તુરી, કુમકુમ, હરિદ્રા, ચંદન, ચોવા, ગુલાબ, સોંધાને એકરસ કરીને ઉત્તરમાં પધરાવવું અને સુગંધી જળ કરવું. તેના કલશમાં ઉપર સરસવની ફૂલવાળી ડાળખીઓ, ખજૂરની પત્તી, આંબાના પાન, અશોક વૃક્ષના પાન, લાલ બોર, લીલા બોર, કેળના પાન ચાર, ગુલાબના ફૂલ, જુઈ, મોગરાના ફૂલ, પીળા વસનની ખોલી લપેટવી અને કલશ અષ્ટદલ કમલના ઉપર પધરાવવો.